જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની કોઈ જરૂર હોતી નથી એવી લોકવાયકાઓ છે અને ભારતીયો આજે પણ માનતા બાધામાં શ્રદ્ધા ધરાવે છે. ભારતમાં અનેક એવા મંદિરો આવેલા છે જ્યાં પૂરી શ્રદ્ધા સાથે માનતા રાખવાથી તમારા દુઃખોના નિવાડો આવી જતો હોય છે. આજે અમે તમને એક એવા મંદિર વિશે જણાવીશું જ્યાં માનતા રાખવાથી પથરીના દુખાવો મટી જાય છે અને આપમેળે પથરી નીકળી જાય છે. જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની કોઈ જરૂર હોતી નથી એવી લોકવાયકાઓ છે અને ભારતીયો આજે પણ માનતા બાધામાં શ્રદ્ધા ધરાવે છે. ભારતમાં અનેક એવા મંદિરો આવેલા છે જ્યાં પૂરી શ્રદ્ધા સાથે માનતા રાખવાથી તમારા દુઃખોનો નિવેડો આવી જતો હોય છે. આજે અમે તમને એક એવા મંદિર વિશે જણાવીશું જ્યાં માનતા રાખવાથી પથરીના દુખાવો મટી જાય છે અને આપમેળે પથરી નીકળી જાય છે અને કાયમી માટે પથરી પણ નથી થતી. આ દુઃખ દૂર થતા શ્રદ્ધાળુઓ પથરીને મંદિરમાં આવીને પથરી જમા કરાવે છે અને માનતા પૂરી કરે છે. અને જોતામાં એક બે નહીં પણ આજે પથરીની સંખ્યામાં વધારો થઈ રહી છે અને આજે કુલ એક હજાર સાતસો એકત્રીસ જેટલી પથરીઓ મંદિરમાં જે ભક્તની પથરી નીકળી ગઈ છે એ જેમાં હાલ મંદિરમાં રાખેલ છે એક કબાટમાં કાચની બોટલમાં જોવા મળે છે. બનાસકાંઠાના ડીસાથી પાલનપુર જતા રોડ પર દસ કિલોમીટરના અંતરમાં નજીક રસાણા ગામે આવેલ છે અને ત્યાં વીર મહારાજનું મંદિર આવેલું છે. આ મંદિર વિશે એવું માનવામાં આવે છે કે અહીં માનતા રાખવાથી વીર મહારાજના મંદિરે પથરીના દુખાવામાંથી છુટકારો મળે છે અને આ દર પાંચમે મેળો ભરાય છે અને આ મંદિરે આવતા ભક્તો માટે મંદિરના પૂજારી અને ગ્રામજનો દ્વારા ભક્તો માટે લાડુ અને દાળ ભાતની પ્રસાદી અને ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. અત્યાર સુધીમાં ઘણા લોકોએ અહીં માનતા રાખીને પથરીના દુખાવામાંથી છુટકારો પ્રાપ્ત કર્યો છે. અહીં કોઈ પણ પ્રકારના પૈસા કે ચાર્જ લેવામાં આવતો નથી. શ્રદ્ધાળુઓ પોતાની યથાશક્તિ પ્રમાણે દાન પેટીમાં દાન નાખે છે તથા શ્રીફળ ચઢાવે છે. રસાળાનું આ મંદિર આસપાસના સમગ્ર પંથકમાં ખૂબ જ જાણીતું બન્યું છે. શ્રદ્ધાપૂર્વક માનતા રાખવાથી લોકોના દુઃખ દૂર થતા હોય છે અને અત્યાર સુધીમાં નાનામાં નાનીથી માંડીને મોટામાં મોટી પથરીઓ શ્રદ્ધાળુઓ અહીં ભગવાનના ચરણોમાં અર્પણ કરતા હોય છે.
વીર મહારાજની શ્રદ્ધાથી લોકો દૂર દૂરથી પથરીના દર્દીઓ આવે છે, તમામ દર્દીઓ આવે છે. જે જેના દર્દ હોય એમની મનોકામના પૂરી થાય છે અને પથરી નીકળે એટલે એમાં જમા કરાઈ જાય છે અને એમની માનતા પૂરી કરે છે. અને અહીંયા ફ્રી સેવા છે, કોઈ ચાર્જ લાગવામાં આવતું લેવામાં આવતો નથી. દૂર દૂરથી લોકો આવે છે, આવે છે, રાજસ્થાનથી આવે છે, કચ્છથી આવે, કાઠિયાવાડથી આવે છે અને મહારાષ્ટ્રથી આવે છે. અહીંયા બેંગ્લોરની પથરીઓ પડી છે, પંજાબની પડી પથરીઓ પડી છે. એક પથરી ભાઈ અમેરિકામાં નીકળી છે.
અને પથરીઓ કેટલા એમએમ સુધીની નીકળેલી?
પથરી પુરુષની પથરી છવ્વીસ એમએમ નીકળે છે અને બેનની પથરી એકત્રીસ એમએમ નીકળે છે. અહીંયા તમામ નમૂના એકથી મળીને એકત્રીસ એમએમના સુધીના પડ્યા છે.
આ સુધીમાં કુલ કેટલી પથરીઓ?
આજ સુધીમાં પથરીઓ એક હજાર સાતસો ને એકત્રીસ પથરી નીકળી છે.
સૌથી વધારે કેટલી પથરી નીકળેલી છે એવું કોઈ?
સૌથી વધારે એક જ પાર્ટીની અત્યારે અઢાર તારીખની પથરી લઈને આવ્યો છે ભાઈ, સો પથરી પૂરી નીકળી છે એક જ પાર્ટીની.
શું ચાર્જ લો છો? શું ચાર્જ લો છો?
ચાર્જ બીજો કોઈ લાગતો નથી, ફ્રી સેવા છે. અહીં એક શ્રીફળ પૈસા લેવામાં આવતા નથી, શ્રીફળ કરીને પગે લાગીને ખુશ થઈને દર્દીઓ જાય છે.
પૈસા લેવામાં આવતા નથી. ગમે તે તકલીફો મટી જાય અહીંયા મહારાજ.
ગમે એ તકલીફ મટી જાય, કોઈ બી દર્દ હોય મટી જાય, એમની મનોકામના શ્રદ્ધાથી પૂરી થાય છે.
શંભુજી ઠાકરે જણાવ્યું હતું કે મારા એક મહિના પહેલા પેટમાં ખૂબ જ દુખાવો થયો હતો અને મેં પાટણમાં આવેલા જનતા હોસ્પિટલમાં તમામ રિપોર્ટ કરાવ્યા તો મને પથરી હતી અને ડોક્ટરે મને કીધેલ કે તમારે ઓપરેશન કરાવવું પડશે, પણ મને ડર લાગતા મેં ઓપરેશન ના કરાવ્યું અને ડીસા તાલુકાના રસાણા ગામ ખાતે આવેલ વીર મહારાજના મંદિરે અને હાથે દોરો બંધાવ્યા બાદ મને ધીમે ધીમે આજ દિન સુધી મારે કુલ સો જેટલી નાની મોટી પથરીઓ નીકળી ગઈ છે અને આજે હું માનતા પૂરી થતા અહીં આવેલા મંદિરે દોરો છોડાવીને હું અહીંયા પથરી જમા કરાવી છે.
મારે પથરીનો સખત દુખાવો થતો હતો એટલે હું જનતામાં જો પાટણ જનતા હોસ્પિટલમાં, એટલે મેં રિપોર્ટ પાંચ હજાર રૂપિયાના રિપોર્ટ કરાયા. એટલે ડૉક્ટરે મને કીધું કે તમારે હાલ જ ઓપરેશન કરાવો પરા, ના કે તમારી કિડનીઓ બગડશે. એટલે હું કે જે મને બીક લાગી કે ઓપરેશન તો કરાવવા નથી, એટલે મેં ઓપરેશન કરાયા ના અને હું પાછો ઘરે જતો રહ્યો. પછી મેં લોકવાયકા હોભળી કે ડીસા તાલુકાના રસાણા ગામમાં વીર મહારાજનું મંદિર આવેલું છે. એટલે અમે વીર મહારાજના મંદિરે આ વીર મહારાજનો દોરો બંધાવ્યો, મહાદેવજી ભગતે દોરો બાંધ્યો. એના દસ દિવસ પછી મારે બે પથરીઓ નીકળી. પેલી દુખતી હતી મને સખત, એટલે બે પથરીઓ નીકળી. પછી એ પથરીઓ હું ભેગી કરી. એની પાછળ પંદર દિવસ પછી મારે નાની મોટી મોટી એરંડાના દોણા જેવડી જેવડી હો પથરીઓ નીકળી, નાની મોટી થઈને બધી થઈને. એ હો પથરીઓ હું આજ ભેગી કરી અને વીર મહારાજના મંદિરે મૂકવા આવ્યો છું. એટલે આવી પથરીઓ ઘણી લોકવાયક ઘણી વસ્તીને નીકળી છે અને મેં પણ એની શ્રદ્ધા રાખી હતી, એટલે મારે પણ પથરીઓ નીકળી ગઈ છે.
અહીં શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવે છે, જેવા કે રાજસ્થાન, કાઠિયાવાડ, મહારાષ્ટ્ર, બેંગ્લોર. તેમાં એક અમેરિકાના ભાઈને પણ પથરીના દુખાવાને લઈને શ્રદ્ધાપૂર્વક માનતા રાખતા હોય છે અને પથરીના દુખાવામાં રાહત થતા અહીં આવીને માનતા પૂરી કરે છે.
ત્યારે આજ દિન સુધી કુલ એક હજાર સાતસો એકત્રીસ જેટલી પથરીઓ નીકળી છે અને જેમાં સૌથી મોટી પથરી છવ્વીસ એમએમની છે અને એ પણ નીકળી ગઈ છે. જેથી શ્રદ્ધાળુઓ દૂર દૂરથી મોટી સંખ્યામાં આવે છે અને વીર મહારાજને શ્રીફળ વધેરતા હોય છે. પથરી માટે ભગવાનના નામનો એક નાડાછડીનો એક દોરો બાંધવામાં આવે છે અને પથરીના દુખાવાથી રાહત થતા આ દોરો અહીં આવીને છોડવામાં આવે છે અને પથરી જમા કરાવવામાં આવે છે. પ્રકાશ ગોસ્વામીનો રિપોર્ટ, ડીસા.